તેવી માંગ સાથે આજે કોંગ્રેસ દ્વારા પણ આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લામાં આવેલ તાલુકા જેવા કે જંબુસર આમોદ વાલિયા હાંસોટ નેત્રંગ તેમજ અન્ય તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને નુકસાનનું વળતર આપવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા આજે કલેક્ટરને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવવામાં આવ્યું હતું કે જંબુસર તાલુકાના ખાનપુર કુંડળ મંગળાદ બોજાદરા અણખી જાફરપુર તથા જંબુસર તાલુકાના અન્ય ગામોમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો જેના કારણે ખેડૂતોમાં હાલ નુકસાનોની ભીતિ જોવા મળી રહી છે જંબુસર તાલુકાના ખાનપુર ગામની પાછળ આવેલા સોલવન્ટના માલિકોએ મોટા પાળ બનાવી દીધા હોય ત્યારે પાણીનો યોગ્ય નિકાલ ન થવાના કારણે ખેતીમાં ભયંકર નુકસાન થયું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે ભરૂચ જિલ્લામાં પૂરના કારણે ડૂબી જવાથી મૃત્યુ પામેલ હોય તેનું પણ સરકાર તાકીદે સર્વે કરાવી નુકસાની નું ચૂકવે એ સહિત ની માંગ કરાઈ હતી તહલકા ન્યુઝ સાથે રિપોર્ટર અવિસયદ ભરૂચ ભરૂચ જિલ્લામાં આવેલા આ જસ્તુષ્ટિને કારણે તમામ ખેડૂતો પાયમાલ થયા છે ચારે બાજુ રસ્તા નથી કારણ કે ગાઉ પણ આપણે કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી આજે ભરૂચ જિલ્લાના જંબુસર આમોદથી લઈને વાલિયાથી લઈ નેત્રંગથી લઈને તમામ તાલુકાઓમાં ખેડૂતોની બેહાલી છે રેલનું પાણી ઘૂસી ગયું તો પાણી કયા કારણસર ઘૂસી ગયું છે એની તકેદારી કરવાની જરૂર છે કલેક્ટરશ્રીએ રજૂઆત કરી છે આજે ખાનપુર ગામના ગામજનો બી અમારી સાથે છે ખાનપુર ગામ ઉંડણ મંગણાદ એવા જે ઇફેક્ટિવ આસપાસના ગામ છે ત્યાં દાદા બી વધુ પ્રમાણમાં પાણી ઘૂસી ગયું ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું પાયમાલ ગામ થઈ ગયું શા કારણે થયું ત્યાં આજુબાજુ સોલ્ટ આવેલા છે સુપર સોલ્ટના સિદ્ધિ સિદ્ધાર્થ સોલ્ટ છે સાથે સાથે રીઢ્ધી સોલ્ટ છે એવા અનેક સોલ્ટ જે આવેલા છે સુપર સોલ્ટના એ સોલ્ટમાં જે સોલ્ટની જગ્યાની ફાળવણી થાય છે એ ફાળવણીની બાજુમાં ત્રણસો મીટર જેટલી જગ્યા ખુલ્લી રસ્તા માટે રાખવામાં આવે છે તેના હજારો મીટરની સંખ્યામાં આ લોકોએ દબાણ કરેલું છે અધિકારીઓ જાણે છે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતા જાણે છે છતાં પણ આ કાળા કરીને આજે આ ગામોને બરબાડી તરફ મૂકેલા છે આજે જેનું દબાણ કરેલું છે સુપર સુપરસોલ મારા ખાનપુર ગામના આગેવાનો ત્યાં રજૂઆત કરે કે કરવા જાય સુપર શોર્ટના આગેવાનો પોલીસ લઈને આવે પોલીસને બી કહું છું કે શાન જો માફ મારે જો કોઈ આગેવાન પર એફઆઈઆર કરવાની નથી રસ્તો હોય કોઈનું મકાન આવતું હોય પાણીનો રસ્તો કોઈ દિવસ રોકી ના શકાય મકાન આવતું હોય તો મકાન પણ દોડવું પડે તો આ તો સરકારી જગ્યા પર દબાણ કરેલું છે જંબુસર તાલુકામાં ટંકાળીથી લઈને અનેક ગામોમાં દબાણ કરેલું છે આ શોર્ટના સુપર શોર્ટના માલિક આજે પોલીસની ધમકી આપી એફઆઈર કરીને મારા ગામના આગેવાનને ગામના સરપંચને ગામના કોઈ પણ નાગરિકને દબાવવાની કોશિશ કરશે એ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોઈ સંજોગોમાં સાચી નહીં લે જો આ રસ્તાઓ ખુલ્લા નહીં થાય આ પારાઓ દૂર કરવામાં આવે માટીના એટલા બધા નાખી છે કે ગામો ગામ જતા ઘરમાં પાણી પાણી ગયું ગયું પાસે ખેતરમાં બહુ જ ખરાબ અને દયનીય હાલત છે ત્યારે તાત્કાલિક ધોરણે આ રસ્તા ખોલાવવા માટે આ કરવામાં આવે નહીં કરે અમે ગાંધીજી જ્યાં માંથી અત્યાર સુધી કરતા હતા એક ગાલ ધરીને બીજા ગાલે મારતા હતા પણ આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ ખાનપુર જમ્મુસરના અન્ય ગામો સાથે જિલ્લાના ખેડૂતો સાથે અમે ચાતે ઉમારીને પાડો તોડાવીશું સુપર સોલ્ટ વાળાને કહું છું કે તું કેટલી એફઆરઆઈ કરવાનો પોલીસ કેટલી એફઆરઆઈ ખોટી કરશે અમે કોઈ નથી દરવાના નથી પણ જે સરકારી દબાણ છે અને જે ગામને નુકસાન છે કોઈ સંજોગોમાં સાખી લેવામાં નહીં આવે આજે અમે માગણી પણ કરી છે કે ખાનપુર ગ્રામ પંચાયત ખાનપુર ગામના લોકો હવે આ રિન્યુ કરવા માંગતા નથી કે અમારા ગામનું આ નુકસાન અમારા ગામની જમીનની દબાણ અમે આપવા માંગતા નથી માટે કલેક્ટરશ્રીને એ પણ રજૂઆત કરી છે કે આ સોલ્ટો ફરી રિન્યુ ના થવા જોઈએ સંકારીની આસપાસના ફરી રિન્યુ ના થવા જોઈએ કારણ કે આ લોકોની જો હુકમાની અને બે દાદાગીરી છે એની પર નિકાલ કરવા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કર ત્યાર સુધીના સમાચારો વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો તહેલકા ન્યૂઝ